વાવણી લાયક ભારે વરસાદની આગાહી મિત્રો અઢાર તારીખથી લઈને તેર જૂન સુધી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે મેપ સાથે જોઈશું ચોમાસું ક્યાં પહોંચ્યું અને ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ક્યારે પડશે, તેમજ ભારતીય હવામાન વિભાગ તેમજ ગુજરાત હવામાન વિભાગે ગુજરાતની અંદર ક્યારે મિત્રો ખાસ કરીને જોરદાર વરસાદની આગાહી કરી છે. તો એકદમ મેપ સાથે વિગતવાર સાચી માહિતી મિત્રો આપણને આપવાની કોશિશ કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ફેસબુક પર જોતા હોય તો ફોલો બટનને જરૂરથી દબાવી દેજો અને ખાસ કરીને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે તેના પર ક્લિક કરી અને ફેસબુક પેજ સાથે પણ તમે જોડાઈ શકો છો. તો વાવણી લાયક ભારે વરસાદની સાર્વત્રિક વરસાદની આગાહીની જો વાત કરીએ તો પહેલાં વાત કરીએ કે સત્તર જૂને અહીંયા તમે જોઈ શકો છો સત્તર તારીખનો મેં ચોમાસું ક્યાં અટક્યું છે, તો દસ તારીખથી લઈને સત્તર તારીખ સુધીની અંદર તમે જોઈ શકો લગભગ અઠવાડિયા થયા આઠ દિવસ થયા સિસ્ટમ નબળી પડી છે અને આગામી બેથી ત્રણ દિવસની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ અને અહીંયા ચોમાસું આગળ વધશે અને ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર આગળ વધશે. આપણે કમ્પ્લીટલી મેપ જોઈ લેવી મિત્રો. આ મેપ છે એ સત્તર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીનો મેપ છે અને જેની અંદર મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો આપણે ફેસબુક પેજ પહેલાં જ મિત્રો કલાક પહેલાં જ મિત્રો ત્યાં મૂકેલા છે, આ તમે જોયા હોય તો તમે કોમેન્ટ કરજો. ખાસ કરીને ચોવીસ તારીખ સુધી મિત્રો અરબી સમુદ્ર કે બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે ગુજરાતમાં વરસાદ પડતો રહેશે. પરંતુ ખાસ કરીને ત્યારબાદ મિત્રો ચોવીસ તારીખથી લઈને એક જુલાઈ સુધીનો મેપ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો ચોવીસ તારીખથી લઈને એક જુલાઈ સુધી એટલે કે જૂન મહિનાના એન્ડ સુધીની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અને અરબી સમુદ્રના કાંઠે સિસ્ટમ એક્ટિવ થવાને કારણે સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ પડશે. એંશી ટકા વિસ્તારો કવર થઈ જશે, સારામાં સારો વરસાદ પડશે મિત્રો. સૌથી પોપ્યુલર મોડલ એમસીડબલ્યુએફ છે એના દ્વારા મિત્રો ખાસ કરીને જાહેર કરવામાં આવ્યો છે અને એક તારીખથી લઈને આઠ તારીખ જુલાઈની અંદર તમે જોઈ શકો છો સંપૂર્ણ ભારતની અંદર ચોમાસું બેસી જશે, એટલે કે ખાસ કરીને ચોવીસ તારીખથી વરસાદની શરૂઆત થશે તો તમારા સંપૂર્ણ વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ થશે થશે અને મિત્રો થશે. હવે વાત કરીએ ભારતીય હવામાન વિભાગની તો સત્તર અઢાર તારીખનો મેપ જોઈ શકો છો. પૂર્વના જે રાજ્યોની અંદર છે રેડ એલર્ટ છે, ઉત્તર પ્રદેશ દિલ્હીની અંદર ખાસ કરીને હીટવેવની આગાહી છે, તો ગુજરાતની અંદર સહિત મિત્રો દક્ષિણ ભારતની અંદર હળવા વરસાદને લઈને મિત્રો આગાહી છે. આ સિવાય વીસ અને એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને હીટવેવની સાથે મિત્રો ભારે વરસાદની આગાહી. તો હવે મિત્રો જોઈ શકો છો કે વીસ અને એકવીસ તારીખથી જે ઉત્તર પ્રદેશ છે, બિહારના અહીંયા વચ્ચેનો જે ભાગ છે, આ વિસ્તારમાં ચોમાસું આગળ વધવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં ઝડપથી ચોમાસું આગળ વધશે. હવે ગુજરાત હવામાન વિભાગની વાપા આગાહીની વાત કરીએ તો અહીંયા ચિત્ર અઢાર તારીખનો જે મેપ છે એ તમે જોઈ શકો છો. અઢાર તારીખના મેપ પ્રમાણે અહીંયા તમને સ્પષ્ટ દેખાય છે, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ મિત્રો દાહોદ અને છોટાઉદેપુરની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ રહેશે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે આદરનો વરસાદ મિત્રો જોવા મળશે. બપોર પછી મિત્રો ગાજવીજ સાથે આદરનો વરસાદ છે જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો. ઓગણીસ તારીખે થોડીક તેજ પવનની આગાહી છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ. બાકી તમે એકદમ લાઇટ કલર જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર ખાસ કરીને આઇસોલેટ એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં બપોર પછી આદરનો વરસાદ, ગાજવીજ સાથે વરસાદ જોવા મળે. પણ દક્ષિણ ગુજરાતના પચાસ ટકા જેવા ભાગમાં, મોટા ભાગના વિસ્તારમાં વરસાદ વધશે. જ્યારે આ લાઇટ કલરનો ભાગ છે એની અંદર માત્ર જિલ્લાના દસથી પંદર ગામની અંદર વરસાદ જોવા મળી શકે છે. પરંતુ વીસ તારીખથી મિત્રો સ્થિતિ કંઈક અલગ છે. મિત્રો ખાસ કરીને તેજ પવન ફૂંકાવાની શરૂઆત થશે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની આગાહી છે. ત્યારબાદ એકવીસ તારીખનો અહીંયા ઓગણીસ તારીખનો મેપ જોઈ શકો છો. ઓગણીસ તારીખે ભારે વરસાદની ચેતવણી, પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ ડાંગ, વલસાડ અને દમણની અંદર ઓગણીસ અને વીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો. હવામાન વિભાગે મેપ જાહેર કરી અને રેડ એલર્ટ મિત્રો આપેલું છે, એટલે કે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો. એકવીસ તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે. બાકી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં આઇસોલેટ એટલે કે માત્ર પચીસ ટકા જેવા ભાગોની અંદર જ વરસાદ જોવા મળી શકે. જીરોથી લઈને પચીસ એટલે ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળે, પણ બાકી વરસાદને લઈને મિત્રો આગાહી છે, વાવણી લાયક વરસાદ જોવા મળશે. બાવીસ તારીખથી મિત્રો તેજ પવન ફૂંકાવાની શરૂઆત થઈ જશે, જેને લઈને આ જે ભાગ છે એટલે કે ઉપરનો જે ભાગ છે ત્યાં ખૂબ જ તેજ પવન ફૂંકાશે. કચ્છની અંદર તો લગભગ સાઠ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપે પણ ફૂંકાઈ શકે છે, જેને લઈને મિત્રો આદરનો વરસાદ નહીં થાય. અને હવે મિત્રો આ પવન છે એ સિસ્ટમને ખેંચી લાવવામાં મદદ કરશે, જેને લઈને ગુજરાતની અંદર પવન જ્યારે ધીમો પડશે ત્યારથી મિત્રો જોરદાર વરસાદની શરૂઆત થશે. તો બાવીસ તારીખથી ફરી એક વખત જોર ઘટી શકે છે અને ત્રેવીસ તારીખે આપણે જેમ વાત કરી કે જ્યાં જ્યાં તેજ પવન છે ત્યાં વરસાદ જોવા નહીં મળે અને જેવો વરસાદ બંધ થશે તેવો વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો મિત્રો, ત્રેવીસ તારીખ સુધી આપણે વરસાદની મોટી આગાહી કરી. વાવણી લાયક વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક થતો રહેશે. બાકી સારા વરસાદ મિત્રો આપણે અગાઉ પણ મેં જોયો, ચોવીસ તારીખથી મિત્રો શરૂઆત થશે અને પહેલી જુલાઈ સુધીની અંદર લગભગ એંસી ટકા ભાગોની અંદર, ગુજરાતના એંસી ટકા ભાગોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને ખાસ કરીને સારો વરસાદ જોવા મળશે. પરંતુ સારા વરસાદ માટે આપણે ચોવીસ તારીખ પછી મિત્રો આગાહી કરી શકીએ. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.